વધી રહી છે, ત્યારે સાયબર ફ્રોડના ગુનાઓને અટકાવવા તેમજ સાયબર ફ્રોડથી કેવી રીતે બચી શકાય તેને લઈને જિલ્લા કક્ષાએ વારંવાર પત્રકાર પરિષદનું આયોજન કરાઈ રહ્યું છે. જે અંતર્ગત ફરી એકવાર સાયબર ફ્રોડ અંગે લોકજાગૃતિ લાવવા Chhotaudaipur જિલ્લા ખાતે જિલ્લા પોલીસ વડાના અધ્યક્ષસ્થાને એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું, જેમાં જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ દ્વારા સાયબર ફ્રોડ કરનારાઓની નવી મોડસ ઓપરેન્ડીથી લોકોને વાકેફ કરવામાં આવ્યા. એટલું જ નહીં, સાયબર ફ્રોડ થયો હોય તો ફરિયાદની નોંધણી માટે તેમણે નંબરની જાણકારી આપીને અલગ અલગ પ્રકારે કરવામાં આવતી છેતરપિંડીને લઈને સાવધાન રહેવા લોકોને ચેતવણી આપી હતી.
Chhotaudaipur cyber crime police station દ્વારા આ વર્ષે 11,32,000 રૂપિયા લોકોને આજ દિવસ સુધી જે ભોગ બન્યા છે એને પરત આપવામાં આવ્યા છે. અમારા તરફથી અમારી કામગીરી આ બાબતમાં બિલકુલ ચાલી રહી છે. સોશિયલ મીડિયા એકાઉન્ટ ટુ ફેક્ટર ઓથેન્ટિફિકેશનનો ઉપયોગ કરો, પ્રોફાઇલ લોક રાખો, પ્રાઇવેસી સેટિંગમાં એને હંમેશા એને એક્ટિવ કરીને રાખો, પર્સનલ માહિતી શેર કરો નહીં, પાસવર્ડ અને જે યુનિક આઈડી છે રેગ્યુલર એને બદલતા રહો, કોઈ પણ અનનોન માણસોને મિત્ર બનાવશો નહીં. આપણી પોતાના જે મોબાઈલ છે એની સિક્યુરિટીના કેટલાક સૂચનો છે. પાસવર્ડ પ્રોટેક્શન એ તમે ફિંગરપ્રિન્ટથી પણ આપી શકો છો, પેટર્નથી પણ આપી શકો છો અને પિન નંબરથી પણ આપી શકો છો. એન્ટીવાયરસ સોફ્ટવેરનો ઉપયોગ કરો, જેથી કરીને કોઈ અનનોન વાયરસ કે અનનોન એપ્લિકેશન તમારા ત્યાં ઘૂસી આવી હોય તો એ તમારું એન્ટીવાયરસ સિસ્ટમ એને અપડેટ કરીને કાઢી નાખશે. ઓપરેટિંગ સિસ્ટમમાં દર 2-3 મહિને અપડેટ આવતું હોય છે, એ અપડેટ તમારી સિસ્ટમમાં જઈને હંમેશા ઓપરેટ કરતા રહો. તમે એટલી વસ્તુ સમજી લો કે વિડીયો કોલ આજના સમયમાં આપણા ઘર ઉપરથી પણ કોઈ કારણસર કરવામાં આવે ત્યારે એનું પણ કારણ હોય છે, તો અનનોન નંબર પરથી આવતો વિડીયો કોલ ક્યારે એન્ટરટેન ના કરવો જોઈએ. પછી ઇન્સ્ટન્ટ લોન એપ ફ્રોડ, એટલે તરત આપણે લોનના કેટલા બધા એસ્પિરન્ટ હોય છે, તરત એવી ટર્મ્સ એન્ડ કન્ડિશન કહેવામાં આવશે કે આપને લોન મળશે આટલા ઓછા ટકા વ્યાજ સાથે. તો સામાન્ય રીતે વિચારો કે 10થી 12% સુધીના કોઈ પણ ઇન્ટરેસ્ટ વગરની લોન નથી મળતી. આટલા ઓછામાં આવે એટલે તરત તમારા મગજમાં ક્લિક થવી જોઈએ કે આ કેમ થઈ રહી છે. તમે એ એપ્લિકેશન પર ક્લિક કરશો, તમારા જે હશે તે રૂપિયા પણ જતા રહેશે.
રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ Gujarat માં